નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે ભારતનો સાંસ્કૃતિક વારસો પરંપરા હસ્ત અને લલિત કલાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. પહેલું, પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો. ઉત્તર, પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવાતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટીના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતોનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેંજો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારમાં માટીમાંથી બનાવેલો ગરબો જોવા મળે છે. બીજું, ચર્મકામ ભારતની ઘણી જૂની કામગીરી છે, કારીગરી છે તે સ્પષ્ટ કરો. ઉત્તર, પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલા પશુઓના ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો. ચામડાને જૂની પદ્ધતિઓથી કમાવવામાં આવતા. ખેતી માટે કૂવામાંથી પાણી કાઢવા માટેના કોષ, મશકો, પખાલાવ, ઢોલ, નગારા, ઢોલક, તબલા જેવા સંગીતના સાધનો, લુહારની ધમણો, પગરખાં, પાલતુ પ્રાણીઓને બાંધવાના સાધનો, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવારનું કવર વગેરે ચામડામાંથી બનાવવામાં આવતા. આજે ભરત ગૂંથણવાળી રાજસ્થાની મોજડીઓ, બૂટ, ચંપલ, ચામડાના પાકીટ, પટ્ટા તેમજ ઊંટ ઘોડાના સાંજ, પલાણ, લગામ, ચાબુક માટેની દોરી જેવા સાધનો ચર્મ ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે. પ્રાચીન ભારતના લોકો પોતાની રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓ વાપરતા. આમ ચર્મકામ એ ભારતની ઘણી જૂની કારીગરી છે. ત્યાર પછી ત્રીજો સવાલ જોઈએ, સંગીત રત્નાકરનો પરિચય આપો. ઉત્તર, સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી છે. તેઓ દેવગીરીમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે. સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા અને સમજાવવા માટે સંગીત રત્નાકર અજોડ ગણાય છે. ત્યાર પછી ચોથો સવાલ, કથકલી નૃત્ય વિશે સમજ આપો. કથકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. પૌરાણિક મહાકાવ્યો, મહાભારતના પ્રસંગો અને સંસ્કૃત મલયાલમ મિશ્રિત નાટકો સમય જતાં કથકલી કહેવાયા. આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરદાર કપડાં પહેરે છે અને મોટા કલાત્મક મુકુટ ધારણ કરે છે.
કથકલી નૃત્યમાં પાત્રો તેલના એક જ દીવાના તેજથી પ્રકાશિત થતો રંગમંચ ઉપર પડદા પાછળ આવીને પોતાનો સંગીતમય પરિચય આપે છે. એ પછી તેઓ ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી ત્રણેય લોકના પાત્રોને સજીવ કરે છે. તેના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા પરના વિશિષ્ટ ચિત્રામણને સમજવું પડે. ભારતમાં અને વિશ્વમાં કથકલી નૃત્યનો વ્યાપ પ્રચાર કરવામાં કેરળના કવિશ્રી વલ્લભ થોળ, કલામંડલમ કૃષ્ણપ્રસાદ, શિવરામન વગેરેનો ફાળો ખૂબ નોંધપાત્ર છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર આપો. એમાં પહેલો સવાલ, નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ સમજાવો. ઉત્તર, નૃત્ય શબ્દની વ્યુત્પત્તિ મૂળ શબ્દ નૃત પરથી થઈ છે. નૃત્યનું મુખ્ય ધ્યેય તાલ અને લય સાથે સૌંદર્યની અનુભૂતિ કરાવવાનો છે. નૃત્યના આદિદેવ ભગવાન શંકર નટરાજ કહેવાય છે. પૃથ્વી પરના લોકોને નૃત્ય શીખવવા સૌપ્રથમ તે નૃત્યને સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર લાવ્યા હોવાની માન્યતા છે. ભારતમાં ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, કથક, મણિપુરી વગેરે શાસ્ત્રીય નૃત્યના પ્રચલિત મુખ્ય પ્રકારો છે. એમાં પહેલું જોઈએ ભરતનાટ્યમ. દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં પ્રચલિત છે. તેનું ઉદ્ભવ સ્થાન તાંજોર જિલ્લો ગણાય છે. ભરતનાટ્યમનું મુખ્ય આધાર સ્ત્રોત ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ નામના ગ્રંથો છે. ભરતનાટ્યમના ખ્યાતનામ કલાકારોમાં મૃણાલિની સારાભાઈ, ગોપીકૃષ્ણ, વૈજયંતીમાલા, હેમામાલિની વગેરે મુખ્ય છે. બીજું છે કુચીપુડી. તો કુચીપુડી નૃત્ય આંધ્રપ્રદેશમાં ખૂબ પ્રચલિત છે. તેની રચના પંદરમી સદી દરમિયાન થઈ છે. તે મુખ્યત્વે સ્ત્રી સૌંદર્યના વર્ણન પર આધારિત નૃત્ય છે. સ્ત્રીઓ અને પુરુષો બંને આ નૃત્ય કરે છે. કુચીપુડી નૃત્યમાં ભારતીય નૃત્યની પાયાની મુદ્રાઓ સાંકળી લેવામાં આવી છે. ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેફી, યામિના રેડ્ડી, શોભા નાયડુ વગેરે જાણીતા નર્તકોએ કુચીપુડી નૃત્ય શૈલીના પ્રાચીન વારસાને પ્રસિદ્ધિ અપાવી છે. ત્યાર પછી ત્રીજું જોઈએ કથકલી. એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરદાર કપડાં પહેરે છે અને મોટા કલાત્મક મુકુટ ધારણ કરે છે. આ નૃત્યના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા ઉપરના વિશિષ્ટ ચિત્રામણને સમજવું પડે. કેરળના કવિ વલ્લભથોળ, કલામંડલમ કૃષ્ણપ્રસાદ, શિવરામન વગેરે નર્તકોએ કથકલી નૃત્યને દેશ વિદેશમાં પ્રતિષ્ઠા અપાવી છે. ચોથું છે કથક. તો કથકના નામમાં કથા રહેલી છે. કથન કરે સો કથક કહાવે, આ ઉક્તિ કથક નૃત્યના વિકાસ સાથે જોડાયેલી છે. કથક નૃત્ય શ્રી કૃષ્ણ ગોપીઓ સાથેના નૃત્યોની કથાઓ પર આધારિત છે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગારી ભક્તિ સાથે તેનો ઉત્તર ભારતમાં વિકાસ થયો. પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી, કુમુદિની લાખિયા વગેરેએ આ નૃત્યકલાને જીવંત રાખી છે. પાંચમું છે મૃણા મણિપુરી. તો મણિપુરી નૃત્યનું મુખ્ય કેન્દ્ર મણિપુર રાજ્ય છે. મણિપુરની પ્રજા દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. આ નૃત્યના લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે. મણિપુરી નૃત્ય મુખ્યત્વે શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. આ નૃત્યમાં નર્તક કુમીન તરીકે ઓળખાતો ઘેરા લીલા રંગનો ચણિયો અને રેશમનો કબજો પહેરીને કમરે પટ્ટો બાંધે છે.
ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ગુજરાતના ગરબા અને ગરબી વિશેની સમજ આપો. ઉત્તર, ગરબો શબ્દ ગર્ભદીપ પરથી બન્યો છે. કોરેલા ઘડામાં દીવો મૂકી તેની ચારે બાજુ નૃત્ય કરવું અથવા તો ઘડાને માથા ઉપર મૂકી વર્તુળાકારે નૃત્ય કરવું તેને ગરબો કહેવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ આસો સુદ એકથી આસો સુદ નવમ, ક્યાંક સુદ દશમ કે શરદ પૂનમ દરમિયાન ગરબા રમાય છે. નવરાત્રિ એ આદ્ય શક્તિમાં જગદંબાનો પવિત્ર તહેવાર છે. આ દિવસોમાં ગરવી ગુજરાત ગરવી ગરવી ગુજરાતી સ્ત્રીઓ માતાજીના ગરબા ગાય છે. સામાન્ય રીતે ચોક કે મેદાનની વચ્ચે માતાજીની માંડવી મૂકી તેની વર્તુળાકારે ફરતા ફરતા તાલીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા ગાવામાં આવે છે. આ ઉપરાંત ગરબામાં ગરબા ગવડાવનાર અને ઝીલનાર સૌ ઢોલના તાલે ગીત સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી કે ત્રણ તાળી અને ચપટી સાથે હાથના હિલોળ સાથે ગરબા ગાતા હોય છે. ગુજરાતમાં ગવાતી ગરબીનો સંબંધ મહદ અંશે શ્રી કૃષ્ણની ભક્તિ સાથે છે. ગુજરાતના ભક્ત કવિ દયારામે ગોપીભાને શ્રી કૃષ્ણના પ્રેમની રંગભરી ગરબીઓ રચી છે. એ ગરબીઓએ ગુજરાતની સ્ત્રીઓના કંઠને ગુંજતો કરી દીધો છે. ત્યાર પછી જોઈએ ત્રીજું, ભારતના અને ગુજરાતના હીરામોતી કામ અને મીના કારીગરી વિશે જણાવો. તો ભારત આશરે સાત હજાર પાંચસો ને સત્તર કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. તેથી ભારતમાં હીરા મોતી અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. તેથી દરિયાઈ માર્ગે વિદેશમાંથી હીરા મોતીનો બહોળો વેપાર થતો આવ્યો છે. ભારતના કારીગરોએ બનાવેલા હીરાજડિત આભૂષણોની વિદેશમાં પ્રાચીન સમયથી ખૂબ માંગ રહી છે. કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા વિશ્વવિખ્યાત હીરા ભારતમાંથી મળી આવ્યા છે. ભારતના લોકો હીરાજડિત સોનાના અલંકારોના શોખીન છે. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, અમીર ઉમરાવો, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ, મહારા મહાજનો વગેરે વૈવિધ્યસભર હીરાજડિત આભૂષણો પહેરતા. તેઓ આભૂષણોની શોભા વધારવા માટે હીરા, માણેક, મોતી, પન્ના, પોખરાજ, નીલમ જેવી કિંમતી રત્નોનો ઉપયોગ કરતા. પ્રાચીન સમયના રાજા મહારાજાઓ અને બાદશાહો તેમના સિંહાસનો, મુગટો, માળાઓ, બાજુબંધ વગેરેની બનાવટમાં રત્નોનો ઉપયોગ કરતા. વિવિધ આભૂષણોમાં થતું મોતીકામ એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા છે. કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછીત, લાટી, ચાકળા, લગ્નના નારિયેળ, ઈંઢોણી, હાથપંખા, બળદ માટેના મોઢિયા, શિંગડા, ઝૂલ વગેરે સુશોભિત અને સુંદર બનાવવા માટે થતું હતું. અદ્ભુત મોતીકામ ભારતની અંદર અજોડ છે. વિશ્વના દેશોમાં માત્ર ભારત દેશ જ સોના ચાંદીની મીનાકારીની કલામાં મોખરે સ્થાન ધરાવે છે. મીનાકારીમાં વીંટી, કંગન, એરિંગ, માળા, હાર, ચાવીનો ઝુમખો વગેરે સોના ચાંદીના અલંકારોમાં લાલ, લીલો અને વાદળી જેવા ચળકતા રંગો પૂરવામાં આવે છે. ભારતમાં જયપુર, લખનૌ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં મીનાકારીનું કૌશલ્ય ધરાવતા કારીગરો ખૂબ મોટી સંખ્યામાં છે. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, ગુજરાતના આદિવાસી નૃત્ય વિષયની માહિતી આપો. ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળાઓમાં પોતપોતાના ઢબના નૃત્ય કરે છે. તેમના મોટા ભાગના નૃત્ય વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તૂર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે થતા હોય છે. તેઓ નૃત્યની સાથે પોતાની સ્થાનિક બોલીમાં ગાન કરે છે. આવા નૃત્યોમાં ચાળો નૃત્ય જાણીતું છે. તેમાં તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે.
ડાંગના આદિવાસીઓ માળીનો ચોળો તેમજ ઠાકરિયા ચોળા જેવા નૃત્ય કરે છે. ભીલ અને કાળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા કરી અને તેને જમીન ઉપર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતના નામ જણાવો. ઉત્તર, પંડિત સારંગદેવે સંગીત રત્નાકર ગ્રંથના અને પંડિત અહોબલે સંગીત પારિજાત ગ્રંથના રચયિતા છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, કાંતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? ઉત્તર, કાંતણ કળામાં રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વાળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ ત્રીજું, લોથલના કારીગરો ધાતુઓમાંથી શું શું બનાવતા હોવાનું જણાવ્યું છે? ઉત્તર, લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારો બનાવતા હોવાનું જણાવાયું છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવતા. તેઓ યુદ્ધો માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ ધાતુમાંથી બનાવતા હતા. ત્યાર પછી જોઈએ ચોથું, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? તો ઉત્તર, હડપ્પાના લોકો માટીમાંથી માટીના વાસણો ઉપર ફૂલ, છોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા. ત્યાર પછી જોઈએ પાંચમું, ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો. તો ઉત્તર, ભવાઈ એ ગુજરાતની આશરે સાતસો વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત અસાઇત ઠાકરે કરી હતી. ખૂબ ઓછા ખર્ચે લોકશિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન મળ્યું હતું. મોટે ભાગે પડદા વગર ભજવાતા નાટકો, હળવી શૈલીની રમૂજો, ભૂંગળ વાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ એટલે કે રામદેવનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ, કજોડિયાનો વેશ વગેરે ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે. ભવાઈ ભજવનાર ભવાઈયાઓ એ ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારોનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્ર સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો ભજવવામાં આવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે? તો જવાબ આવશે વિકલ્પ ગ, મેઘદૂતમ. ત્યાર પછી આપણે જોઈએ બીજું, વૈજયંતી માલા અને હેમા માલિની કઈ નૃત્ય શૈલી સાથે જોડાયેલા છે? તો જવાબ આવશે વિકલ્પ ઘ, ભરતનાટ્યમ નૃત્ય શૈલી સાથે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, ભારતનો કયો વેદ સંગીત કલાને લાગતો ગણાય છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ખ, સામવેદ. ચોથું, ભારતમાં સંગીત ક્ષેત્રે તુતી એ હિન્દ તરીકે કોણ જાણીતું હતું? તો જવાબ આવશે વિકલ્પ ઘ, અમીર ખુશરો. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, ચાળુ નૃત્ય એટલે કયું નૃત્ય? તો જવાબ આવશે વિકલ્પ ક, આદિવાસીઓનું નૃત્ય. ત્યાર પછી જોઈએ છઠ્ઠો સવાલ, ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? તો જવાબ આવશે વિકલ્પ ગ, આફ્રિકા. સાતમું, વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, એકવીસ જૂનના દિવસે.
દોસ્તો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર દરેક પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક આપેલી છે, તે તમારા મિત્રો અને દોસ્તો સાથે જરૂરથી શેર કરજો. અને હા, સ્વાધ્યાય પોથીના વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો એ પણ તમે જરૂરથી સેન્ડ કરજો.